ચાણસ્મા ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીએ બરોડા ક્રિકેટ બોર્ડમાં મેળવ્યું સ્થાન. શ્રીમતી કે પટેલ ગર્લ્સ હાઈસ્કૂલ અને શ્રીમતી જે કે પટેલ higher secondary girls high school ખાતે ધોરણ નવથી અભ્યાસ કરતી વિદ્યાર્થીની અને હાલ ધોરણ બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની, જે સતત ચાર વર્ષથી ચાણસ્મા ગર્લ્સ હાઈસ્કૂલમાં અભ્યાસ કરે છે, તે વિદ્યાર્થીનીને ક્રિકેટ રમવાનો શોખ ઘણા સમયથી હતો. તે ક્રિકેટની રમતમાં પારંગત થવા માટે પોતાના ઘરે અને શાળાના શિક્ષકો દ્વારા મળતા કોચિંગના આધારે ધીમે ધીમે પ્રગતિ કરી આજે બરોડા ક્રિકેટ એસોસિએશનમાં પોતાનું સ્થાન મેળવ્યું છે. વિદ્યાર્થીનીને પૂછતા તેણે જણાવ્યું હતું કે તે ચાણસ્મા તાલુકાના સેધા ગામથી અભ્યાસ માટે આવે છે. હું પ્રજાપતિ સમાજમાંથી અભ્યાસ કરવા આવું છું. મારા પિતાશ્રી દૂધની ડેરી ચલાવે છે. સાથે સાથે શાળાના પ્રિન્સિપાલને પૂછતા પ્રિન્સિપાલશ્રીએ એમ જણાવ્યું કે આ વિદ્યાર્થીનીને શાળા તરફથી ક્રિકેટ માટેનું પૂરું કોચિંગ પૂરું પાડવામાં આવે છે અને તેના વાલીને પણ અમે જાણ કરી ક્રિકેટ પ્રત્યે તેની રુચિ આગળ વધે તેવા પ્રયત્ન કરવાનું કહ્યું હતું. ચાણસ્મા ગર્લ્સ હાઈસ્કૂલના વ્યાયામના ટીચર દ્વારા વિદ્યાર્થીને ક્રિકેટની પૂરી ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. સાથે સાથે અમને જણાવ્યું હતું કે આ વિદ્યાર્થીનીએ ચાણસ્મા ગર્લ્સ હાઈસ્કૂલનું નામ ગુજરાતની અંદર ગુંજતું કર્યું છે. શાળા પરિવાર અને તમામ વિદ્યાર્થીનીઓ આ વિદ્યાર્થીને હર્ષ સાથે વધાવી અને ભવિષ્યની અંદર ભારતની મહિલા ક્રિકેટ ટીમમાં સ્થાન મેળવે તેવી આશા રાખી. આ પ્રગતિ જોતા એવું કહેવાનું મન થાય છે કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. જો પોતે ધાર્યું હોય મારે સફળતા મેળવી છે તો એ સફળતા મેળવીને જ જંપે છે. અહેવાલ ચેતન શાહ, ચાણસ્મા.
એ ચાણસ્મા કયા ગામથી ભણવા આવો છો અને તમે જ્યારથી ચાણસ્મામાં કયા ધોરણથી અહીંયા ભણવાનું સ્ટાર્ટ કર્યું અને ચાણસ્મા હાઈસ્કૂલની અંદર તમે ક્યાંથી કઈ રીતે પ્રગતિ કરી એની જરા માહિતી આપો અને તમે હાલ ગુજરાતની અંદર કઈ રમતની અંદર આગળ પ્રમોશન પામ્યા છો એની જરા માહિતી આપો.
મારું ગામ સેઢા છે, પણ અમે ચાણસ્મા રહીએ છીએ. હું ધોરણ નવથી ગર્લ્સ હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. અત્યારે હું ધોરણ બાર બમાં અભ્યાસ કરું છું. મારી મતલબ કે હું જે ગેમમાં રમું છું તેનું નામ ક્રિકેટ છે. હું નાનપણથી જ મને ક્રિકેટ રમવું ખૂબ ગમતું હતું. મારા આદર્શનું નામ વિરાટ કોહલી છે. તેમનામાંથી જોઈને હું મારું ક્રિકેટમાં ખૂબ આગળ પ્રગતિ કરી રહી છું. હાલ બરોડા ક્રિકેટ એસોસિએશનમાં મારું સિલેક્શન થયું છે અને હવે ટૂંક સમયમાં મારી મેચિસ આવવા જઈ રહી છે.
તમે તમારું નામ શું?
મારું નામ પ્રજાપતિ સાનિયા વિષ્ણુભાઈ છે.
તમારા પપ્પા શું કામ કરે છે?
મારા પપ્પાનો ડેરીનો ડેરીનો ધંધો છે.
તમે ભવિષ્યમાં શું કરવા વિચારો છો?
મારું ભવિષ્યમાં ક્રિકેટમાં મહિલા ક્રિકેટ ઇન્ડિયામાંથી હું સ્થાન પ્રાપ્ત કરવા માગું છું.
બેન, આજે ચાણસ્મા ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીની બરોડા ક્રિકેટ એસોસિએશનમાં એને સ્થાન મળ્યું છે, એ બાબત આપણે ગર્લ્સ હાઈસ્કૂલે એને શું શું મદદ કરી એની જરા માહિતી આપશો?
અ, દીકરી અ, ધોરણ બારની અંદર છે. અ, ધોરણ બાર એના માટે મહત્ત્વનું વર્ષ છે, છતાં પણ એનું વિશેષ જેની અંદર રસ છે એવું ક્રિકેટ છે. એટલે જ્યારે પણ એને પ્રેક્ટિસની જરૂર છે ત્યારે એને આપણે સમય ફાળવી આપીએ છીએ. ચાલુ સ્કૂલે પણ આપણે એને સમય આપીએ છીએ અને સાથે સાથે એના માતા પિતાને ધ્યાન દોરી અને એને અ, અલગ ટાઈમ ઉપર પણ એ ક્રિકેટની અંદર પ્રેક્ટિસ કરી શકે એના માટે અમે સતત બધા જ પ્રયત્નો કરીએ છીએ. શિક્ષક મિત્રો પણ એને પ્રોવાઈડ કરે છે. વ્યાયામના જે શિક્ષક મિત્રો છે એ પણ એમને સતત છે, જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ત્યાં મદદરૂપ થાય છે. અને એ સિવાય પણ એને સ્પેશિયલ કોચિંગ માટે પણ અમે અહીંયાથી એમના માતા પિતાને છે એ ધ્યાન દોરેલું છે.